નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને તમારી સાથે હું છું પૂજા. તો આજે છે 8મી માર્ચ, એટલે કે ઇન્ટરનેશનલ વુમન્સ ડે. આપણી બધી જ ફિમેલ્સ માટેનો એક ખાસ દિવસ, જે આખા વર્ષમાં 8મી માર્ચ જ આવે છે. તો આ 8મી માર્ચ એટલે કે આજે ઇન્ટરનેશનલ વુમન્સ ડેના દિવસે હું તમને એક એવી મહિલા સાથે મળવાની છું કે જેમનો અવાજ સાંભળીને આપણને એમ થાય કે એને સાંભળ્યા જ કરીએ, અને પછી જ્યારે એ સવારે આપણને ઉઠાડે છે અને જો આપણો દિવસ કદાચ મિસ થઈ જાય એને સાંભળવાનું, તો આપણને એમ થાય કે જાણે દિવસમાં આપણે કશું સારું સાંભળ્યું જ નથી. તો એવી જ એક વ્યક્તિ સાથે આપણે આજે વાત કરીશું, જે છે RJ Pooja. Welcome RJ Pooja. તમારું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં.
Hi, thank you. Thank you so much, Pooja. It is actually Pooja meeting Pooja moment, and that was a very sweet welcome. Thank you very much.
તો હવે આપણે ડાયરેક્ટ વાત કરીએ કે ક્વેશ્ચન્સની, તો પહેલો જ ક્વેશ્ચન બધાના મગજમાં હશે, જે મારા મગજમાં પણ છે, કે તમે તમારી જર્ની કેવી રીતે સ્ટાર્ટ કરી, ક્યાંથી શરૂઆત કરી?
So, very interestingly, radio happened by fluke. હું ભણવામાં બહુ સારી હતી, એટલે મારી આસપાસના બધાને, I was a commerce student, એટલે મારા સ્કૂલ કોલેજમાં મારા શિક્ષકોને અને બધાને એમ લાગતું હતું કે તું બહુ ઇઝીલી સીએ કરી શકે અથવા એમબીએ કરી શકે, કેટ ક્રેક કરી શકે ને એવું બધું. તો એ બધી પ્રિપેરેશન કરતી હતી, પણ એની સાથે મને નાનપણથી થિયેટર, મ્યુઝિક એ બધાનો બહુ શોખ હતો. એટલે મારી કોલેજમાં પણ આઈએનટીના ડ્રામાઝમાં અને વીણાવેલીની કોમ્પિટિશનમાં અને એ બધામાં પરફોર્મ કરતી હું. સો એમાં એવું બન્યું એકવાર કે એ વખતે રેડિયો મિર્ચી નવું નવું અમદાવાદમાં આવ્યું હતું અને મારા કોલેજના અમુક સિનિયર્સ હતા એ ઓલરેડી મિર્ચીમાં કામ કરી રહેલા. સો એકવાર અમે જે નાટક પરફોર્મ કરવાના હતા ને, એ નાટક જોવા માટે એ લોકો કોલેજમાં આવ્યા અને એમણે આમ જ અનાઉન્સ કર્યું કે અમારે ત્યાં ઇન્ટર્નશીપ માટે જગ્યા છે, તો તમારામાંથી કોઈને ઇન્ટરેસ્ટ હોય તો તમે પાર્ટ લઈ શકો છો. સો હું સિરિયસ નહોતી એ વખતે. બે મારા મિત્રો એવા હતા કે જે જોડાયા અને એમને જોઈને મને એવું લાગ્યું કે યાર, આ તો કંઈક ઇન્ટરેસ્ટિંગ લાગે છે જે એ લોકો કરે છે. એટલે પછી મેં એમાંથી એકને કહ્યું કે, મેં કીધું કે તમારે ત્યાં આવી કંઈ જગ્યા ખાલી પડે તો મને કહેજો ને, મને બી ટ્રાય કરવું છે કરીને. અને હું બીકોમ કરતી હતી એ વખતે સેકન્ડ યરમાં. અને એમાંથી એક છોકરીએ પછી ત્યાં છોડ્યું ને એમણે મને કહ્યું કે હવે અહીંયા જગ્યા છે, તારે તે મને પૂછ્યું હતું તો હું તને કહું છું કે if you want to apply. તો મેં કીધું હા ચલો, પોકેટ મની મળી જશે અને કામ થઈ જશે, સો હું એ વખતે પહેલી વાર કોઈ પ્રોફેશનલ એટલે કમર્શિયલ રેડિયો સ્ટુડિયો, એફએમ ચેનલના સ્ટુડિયોમાં ગઈ અને ત્યાં જઈને મને એમ થયું કે યાર, હું જે બધું કરું છું એ બધું ઠીક છે, પણ કામ તો અહીંયા જ કરવું જોઈએ.
મજા આવશે. મજા અહીંયા જ આવે છે.
So that was the first time I discovered કે મને રેડિયોમાં મજા આવે છે. એના પછી મેં એવું શોધ્યું કે અચ્છા, આમાં કરિયર બનાવવી હોય તો શું ભણી શકાય, શું કરી શકાય. એટલે મને ખબર પડી કે જર્નલિઝમ કરી શકાય, માસ કમ્યુનિકેશન કરી શકાય. પછી મેં એમાં બેચલર્સ કર્યું, માસ્ટર્સ કર્યું અને દેન ટિલ દેન મેં એવું ડિસાઇડ કરી લીધું હતું કે આપણે રેડિયોમાં જ આગળ વધવું છે.
તો તમારી જર્ની તમે રેડિયોથી જ સ્ટાર્ટ કરી છે એવું કહી શકાય?
હા, યસ.
એની પહેલા કોઈ પ્રોફેશનમાં કે એમાં કશામાં તમે?
એટલે હા, મેં થોડાક સમય માટે પેલી ટેલિકોલરવાળી જોબ કરી હતી.
જોબ કરી
I remember, પેલા બેંકમાંથી કોલ્સ નથી આવતા, એવી જોબ પણ મેં કરી હતી.
જે એ ટાઈમમાં બહુ જ આવતા હતા, ફેમસ હતા એમ કે તમે શું કરો છો, તો કે હું ટેલિકોલરમાં job.
So this is back in 2005.
Yes.
ત્યારે મેં આવી like for couple of months આવી એક જોબ કરી હતી કે જેમાં મારે કોલ કરીને બધા લોકોને, શું હતું, I don't know, some loan,
<laughs> લેવી છે કે હપ્તાની ઉઘરાણી કરતા હતા?
એના વિશે વાત કરવાની હતી. ના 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 ના, તમારે લોન જોઈએ છે તો હું તમને આપું એમ કરીને એવી જોબ મેં for couple of months I did that.
ઓકે, આપવા માટે. <laughs> Okay,
અને પણ એ આમ જ હતું અને પછી આ થયું એના માટે પણ હું સિરિયસ નહોતી, પણ એકવાર કામ કર્યા પછી મને એવું લાગ્યું કે આ જ જગ્યા છે જ્યાં મારે કામ કરવું જોઈએ. સો ત્યાંથી
તમારા માટે બનેલી કોઈ જગ્યા હોય તો એ રેડિયો કહી શકાય એવું.
એવું મને પર્સનલી કનેક્ટ ફીલ થયું. પણ વેરી ઇન્ટરેસ્ટિંગલી I remember કે કોલેજમાં મારી એક ફ્રેન્ડ હતી ને હમણાં થોડાક દિવસ પહેલાં મેં સોશિયલ મીડિયા પર પણ એના વિશે લખ્યું હતું કે એક મારી ફ્રેન્ડ હતી જે બહુ સારી અસ્ટ્રોલોજર હતી અને એ પ્રોપર બકાયદા ભણી હતી, ગોલ્ડ મેડલિસ્ટ હતી, એના ફેમિલીમાં બધા અસ્ટ્રોલોજર હતા. સો આમ જ આમ કોલેજમાં તમે ના પૂછો કે મારું જોઈને કે એને શું કરીશ, શું કરીશ, ત્યારે એણે મને એવું કહ્યું હતું કે તારી આખી લાઈફમાં તને બોલવાના પૈસા મળશે.
હા હા હા,
એટલે મેં કીધું, યાર, આવું તો કંઈ છે નહીં જીવનમાં. અને I am a classically trained singer, એટલે મને એમ લાગ્યું કે બોલવાના કરતાં કદાચ એવું બની શકે કે હું સિંગર બની જાઉં તો મને ગાવાના પૈસા મળે કે એવું કાંઈ. બટ I think નાવ એના શબ્દો જસ્ટિફાય થઈ રહ્યા છે કે મને લિટરલી બોલવાના પૈસા મળે છે.
સાચા પડી રહ્યા છે. પછી એક બીજું ક્વેશ્ચન છે કે તમે વાઈફ છો, એક મધર છો, તો પ્રોફેશનલ લાઈફ અને પર્સનલ લાઈફને મેનેજ કેવી રીતે કરો છો? કારણ કે બાળકો હોય ત્યાં શું એને વધારે મમ્મીની જરૂર પડતી રહેતી હોય છે. પછી હસબન્ડને બી કેવું છે કે વાઈફ વગર ચાલતું નથી. તો એ અને તમારી જે સોશિયલ મીડિયાની જે હું પોસ્ટ ને બધું જોઉં છું તો એ સવારનું હોય છે કે તમે સવારે વહેલા ઉઠીને બધું સમહાવ મેનેજ કરીને તમારા સ્ટુડિયોએ પહોંચો છો અને અમને બધાને ઉઠાડો છો, તો એ તમે બંને કેવી રીતે એડજસ્ટ કરો છો?
સી, I always believe કે જ્યાં જ્યાં વર્કિંગ ફિમેલ હોય ને જે ફેમિલીમાં, એ family is a team, okay? અને જો તમે કોઈ બહુ સારી ટીમમાં કામ કરતા હોવ, even in our office also, જો આપણી ટીમ બહુ સ્ટ્રોંગ હોય તો આપણે આપણા ટાસ્ક બહુ સરસ રીતે મેનેજ કરી શકીએ. Same way, your family is your strength and your family is your team also. So તમારી ટીમ તમને સુપર સપોર્ટ કરે, તમે એમના માટે સપોર્ટ સિસ્ટમ છો, એ તમારા માટે સપોર્ટ સિસ્ટમ છે. સો એવું જ્યારે ઊભું થાય ને ત્યારે I think તમે બહુ ઇઝીલી બધું મેનેજ કરી શકો. એવી મોમેન્ટ્સ આવે કે જેમાં તમારે પુશ કરવું પડે તમારી જાતને ઘણી બધી જગ્યાએ, but that's okay. I think if you are passionate enough about your job and the work you do, તો એ બધું મેનેજ થઈ જાય.
થઈ જાય છે.
અને અબાઉટ સવારે વહેલા ઉઠવાની વાત, તો હા, બહુ વહેલું ઉઠવું પડે છે. 5, 5:30 is my deadline કે જ્યારે ઉઠી જવું પડે. અને મારી દીકરી સ્કૂલે જાય એની પહેલાં I make her tiffins, એના બે ડબ્બા ભરું, મારો એક ડબ્બો ભરું. So I cook that much in the morning.
એનું બધું તૈયારી કરવાની ને એ બધું કરીને પછી I reach my office around 6:30, 6:45, કારણ કે મારા ઓફિસનો ટાઈમ છે. હું મોર્નિંગ શો હોસ્ટ કરું છું, એટલે 7થી 11 મારા શોનો સમય હોય રેડિયો સિટી પર, તો 7 વાગ્યા પહેલાં તો તમારે ઓબ્વિયસલી પહોંચવું જ પડે. સો એની પહેલાં હું એવી રીતે પ્લાન કરું કે વહેલા ઉઠીને એ બધું થઈ જાય. એના માટે ઘણી બધી પ્રિપેરેશન આગલા દિવસથી પણ કરી રાખવી પડે. અને એક વસ્તુ કે લાઈફ બહુ ડિસિપ્લિનમાં જીવવી પડે કે ચાહે ગમે તે થઈ જાય, રાત્રે 9, 9:30 તમારે સૂઈ જ જવું પડે.
સૂઈ જ જવું પડે, એટલે એના પછીના પ્લાન્સ તમારે સાઈડમાં મૂકવા પડે, કાં તો એવી રીતે પ્લાન કરવા પડે કે ભાઈ 9:30 અરાઉન્ડ બધું વાઇન્ડ અપ કરીને આપણે બેડ ઉપર સૂઈ ગયા હોઈએ. સાચી વાત ને? બીજો એક ક્વેશ્ચન છે કે એઝ અ ગર્લ તમને કરિયરમાં ક્યારેય એવું ફીલ થયું છે કે અરે યાર, આ બોય છે એટલે એને આ વધારે પ્રાયોરિટી મળે છે, કે ક્યારે અસમાનતા લાગી હોય કે ભેદભાવ લાગ્યો હોય કરિયરમાં, તમે જ્યાં બી પહેલેથી જોબ કરો છો ત્યાંથી લઈને અત્યાર સુધી ક્યારે એવું ફીલ થયું છે તમને?
Never ever. In fact ઘણી બધી વખત ઘણી બધી ચર્ચાઓમાં એવું આવે છે કે મીડિયામાં એ ડિસ્ક્રિમિનેશન બહુ જોવા મળે એન્ડ ઓલ that, પણ I think radio એક એવું મીડિયમ છે કે જેમાં ક્યારેય મેં એવું ડિસ્ક્રિમિનેશન નથી જોયું. એટલીસ્ટ મારી સાથે એવું ક્યારેય નથી થયું કે મી બિંગ અ ફિમેલ મને ઓછું મહત્ત્વ મળ્યું હોય કે કોઈ જગ્યાએ ઓછું પ્લેટફોર્મ મળ્યું હોય. It has never happened.
તો તમારા ધ્યાનમાં એવું છે ખરું કે એવું થાય છે?
I don't think so. રેડિયોમાં તો ના ના, not in my field, no.
Okay, nice. જો એવું ના જ થતું હોય તો.
નથી જ થતું એવું, નથી જ થતું.
અને બીજો એક ક્વેશ્ચન છે કે તમે અહીંથી સવારે આટલા બધા વહેલા ઓફિસ પહોંચી જાઓ છો, પછી ઓફિસથી જ્યારે ઘરે જવાનો ટાઈમ થાય ત્યારે આપણને ઉતાવળ તો હોય જ, કારણ કે સવારના આપણે ઓફિસ હોઈએ, તો ઘરે પહોંચીને પહેલું ગાડીમાં કદાચ તમને વિચાર આવતો હશે કે ઘરે પહોંચીશ એટલે પહેલાં હું આ કરી દઈશ, તો એવી કઈ વસ્તુ છે જે તમે ઘરે પહોંચીને તરત એ જ કરો છો?
ઓકે, સો એ નક્કી જ હોય છે રોજ. હવે એમાં એવું છે કે હું સવારે ઓફિસ જવા માટે નીકળું એના અડધો કલાક પછી મારી દીકરી સ્કૂલે જવા માટે નીકળે અને હું ઓફિસથી પાછી આવું એના અડધો કલાક પહેલાં એ પાછી આવી જાય. સો એ આમ કાગ ડોળે રાહ જોઈને બેઠી હોય કે હમણાં મમ્મા આવશે. સો હું દાદરા ચડું અને દરવાજો ખોલું ને એટલે મારી ચાવીના ખણખણાટથી એને ખબર પડે કે મમ્મી આવી.
ખબર પડી છે.
સો એ રૂમમાંથી બૂમ પાડે અને હું એને બૂમ પાડું. That is the first thing that I do, કે હું બધી વસ્તુ સાઈડમાં મૂકીને મારી દીકરી ક્યાં છે એને શોધું, એની સાથે બેસું, એની સાથે વાતો કરું, એણે સ્કૂલમાં શું કર્યું છે, મેં શું કર્યું, એ બધું જાણું અને પછી યા, then everything else.
એટલે દુનિયા માટે ભલે મધુર અવાજ આ હોય, પણ તમારા માટે કદાચ મધુર અવાજ તમારી દીકરીનો હશે.
Oh, absolutely, absolutely.
Yes. અમુક વાર ગર્લ્સને એવું થતું હોય છે કે જોબ કરતા હોય પણ મહિનો, 2 મહિના કે 6 મહિના કરી, પણ પછી એવું થાય કે હવે જોબ નથી કરવી ભાઈ, આપણું બધું મેનેજ નહીં થાય હો મારાથી. તો એવું તમને ક્યારેય ફીલ થયું છે?
એટલે ના ના, મેનેજ નહીં થાય વાળી ફિલિંગ મને ક્યારેય નથી આવી અને મને એવી પણ ફિલિંગ નથી આવી કે જોબ કે પછી કોઈ બીજું કામ નથી કરવું.
એક સમય એવો હતો કે જ્યારે મને એવી જરૂરિયાત લાગી હતી કે અત્યારે લાઈફમાં પ્રાયોરિટી અથવા મારો સમય મારા પ્રોફેશનલ કામને આપવા કરતાં મારે પર્સનલ લાઈફને આપવો વધારે જરૂરી છે. જ્યારે મારી દીકરી બહુ નાની હતી અને she just was born, તો ત્યારે I took sabbatical for couple of years, but doesn't mean that I wasn't working. So I was working on very few selected projects કે જેમાં હું મારી રીતે મારો સમય આપી શકું અને ફૂલ ટાઈમ જોબવાળી વાત સાથે હું નહોતી સંકળાયેલી. બટ વન્સ I think મને એવું લાગ્યું કે એ મોટી થઈ ગઈ છે ને હવે વસ્તુઓ સરસ રીતે મારાથી ગોઠવાઈ જશે, then I was back to radio again.
I guess બધાના ફિમેલના લાઈફમાં આ એક સ્ટેજ કે પીરિયડ આવતો હશે કે જ્યારે એને બધું સાઈડમાં મૂકીને પહેલાં એના બાળકો માટે કંઈક કરવું પડતું હશે.
ના, એટલે not always only about બાળકો કે એવું કંઈ, પણ મને એવું લાગે છે કે દરેક સ્ટેજ પર દરેક વ્યક્તિની પ્રાયોરિટી અલગ અલગ હોય. તમે જે ઉંમરના પડાવ પર હો અથવા જે જે સિચ્યુએશનમાં હોવ ને એમાં તમારી એ સમયની પ્રાયોરિટી કેવી છે એ પ્રમાણે તમે 1, 2, 3, 4 કામ કરો. When I became a mother, ત્યારે મને એવું લાગ્યું કે અત્યારે મારી પ્રાયોરિટી આ છે, તો હું થોડોક સમય ત્યાં આપું અને પછી હું બીજું બધું કરું. પછી મને જ્યારે એવું લાગ્યું કે હવે ત્યાં બધું સેટલ થઈ ગયું છે, હવે હું વળી પાછું મારા કામને થોડો વધારે સમય આપી શકું એમ છું, ત્યારે હું આમ શિફ્ટ થઈ ગઈ. કોઈ ફિમેલ્સ એવી પણ હોય કે જે એવું ચૂઝ કરે કે મને બાળકો નથી જોઈતા, which is absolutely fine, કારણ કે દરેકની ઇન્ડિવિજ્યુઅલ ચોઇસ છે. તો એની લાઈફમાં એવો સમય નથી આવતો અથવા કોઈ બીજી રીતે આવે છે.
બીજો એક ક્વેશ્ચન એવો થાય કે અત્યારે કેવું છે કે ગર્લ્સને બી ફ્રીડમ એટલી જ મળે છે. હવે કંઈ એવા રિસ્ટ્રિક્શન રહ્યા નથી જે પહેલાંના કદાચ ટાઈમમાં હતા. તો હવે એ ફ્રીડમને ગર્લ્સે કેવી રીતે યુઝ કરવી જોઈએ? કેમ કે કેવું થાય છે કે એના ડિફેન્સ માટે કે ક્યાંક રાત્રે બહાર જવું છે, હવે કશું એને આવડતું નથી એના પોતાના માટે, તો એ એની કેર કેવી રીતે કરશે, એને બચાવશે કેવી રીતે? કદાચ કંઈક એવું થયું તો એ ફ્રીડમને યુઝ કેવી રીતે કરે?
બે અલગ અલગ વસ્તુ છે. સેલ્ફ ડિફેન્સ તો છોકરી હોય કે છોકરો હોય, બધાએ પોતાની જાત માટે શીખવી જ જોઈએ એવું મને લાગે છે. અને ફ્રીડમથી મારો મતલબ માત્ર બહાર જવા પૂરતો સીમિત નથી. ફ્રીડમ એ કોઈ પણ વસ્તુની હોઈ શકે. ફ્રીડમ ઓફ એક્સપ્રેશન હોઈ શકે, ફ્રીડમ ઓફ ચોઇસ હોઈ શકે કે મારે મારી ચોઇસથી આ કરવું છે કે આ નથી કરવું. જેમ કે હમણાં મેં થોડી વાર પહેલાં કહ્યું કે there are females કે જેમને એવું ઈચ્છતા હોય કે મને બાળક નથી જોઈતું. That is her freedom, that is her choice. તો એવા સંજોગોમાં I think they are free to take their choice, freedom of doing whatever they want to. એમાં બહુ જ બધી યંગ ગર્લ્સને હું એવું જોઉં છું કે એમને, એઝ you rightly sad કે પહેલાં જે ફ્રીડમ નહોતી મળતી હવે મળે છે, પણ એમાં બહુ બધી વાર એવું થાય છે કે ભટકી જવાય છે, તમને લાઈફ ગોલ કોઈ રહેતો નથી અને તમે બહુ આડી અવળી દિશામાં આમ ફંટાઈ જવાય છે. સ્પેસિફિકલી મોબાઈલ ફોનની સાથે I see this a lot in young females, તો ગર્લ્સ. તો મને એવું થાય છે કે બહુ ફોકસ રાખીને જે કરવું છે એના પર લક્ષ્ય રાખીને પછી એ દિશામાં આગળ વધવાના પ્રયત્નો થાય ને તો એ એમને વધારે ફાયદાકારક રહે.
હવે ગર્લ્સને તમારી જેમ આરજે બનવું હોય તો દરેકના મગજમાં અત્યારે ક્વેશ્ચન હશે, જેને આરજે બનવું છે ભવિષ્યમાં, તો એને તમે કઈ ટિપ્સ આપશો?
I always સે, જ્યારે મને કોઈ એમ પૂછે કે મને આરજે બનવું છે તો હું શું કરું, તો હું કહું છું કે થિયેટર કરો, that will help you a lot. બહુ નાની ઉંમરથી ઓર જ્યારે જીવનમાં રિયલાઇઝ થાય ત્યારે જો થિયેટર કર્યું હશે ને, તો એ તમને કોઈ પણ પ્લેટફોર્મ પર પરફોર્મ કરવામાં બહુ જ મદદ કરશે, be it a radio channel or a television channel or maybe films or any kind of media. Even if you are in a print media, તો તમને તમારા વ્યૂઝ એક્સપ્રેસ કરવામાં એ વસ્તુ બહુ હેલ્પ કરે. પણ રેડિયો માટે બહુ બધું વાંચો, એ એક ફર્સ્ટ ઓપ્શન છે. બીજું, થિયેટર કરો તો પણ તમને બહુ હેલ્પ થઈ શકે ને એ સિવાય જેટલી આર્ટ તમે ભેગી કરી શકો, જેમાં તમે એક્સપ્રેસ કરી શકો તમારા વિચારોને સરસ રીતે, એવું બધું જ કરો તો I think that will help you.
Okay, હવે એક ક્વેશ્ચન એવો છે કે આપણે અવારનવાર સાંભળતા હોઈએ છીએ કે ગર્લ છે ને, મહિલા છે ને, વ્હીકલ ચલાવતા આવડતું નથી, એવું મોસ્ટલી આપણે સાંભળતા હોઈએ છીએ, તો એ સાથે તમે સહેમત છો?
ના, કારણ કે હું બહુ બધી એવી ફિમેલ્સને ઓળખું છું કે જે બહુ જબરદસ્ત સરસ ડ્રાઈવ કરે છે અને બહુ બધા એવા મેલ્સને પણ ઓળખું છું કે જેમને જરાય નથી આવડતું. સો I think આ બહુ બાયસ્ડ વસ્તુ છે અને એવું જરાય નથી હોતું કે ફિમેલ્સ કાન્ટ ડ્રાઈવ વેલ.
યસ, હવે તમે સાંભળી લીધું છે કે એવું નથી હોતું. હવે આપણે એક રેપિડ ફાયર રાઉન્ડ રમવાના છે, જેમાં હું તમને 5 ક્વેશ્ચન કરીશ અને જે તમારે ફટાફટલી શોર્ટલી આન્સર આપવાના છે. તો એનો પહેલો ક્વેશ્ચન છે કે એવી કઈ વસ્તુ છે જે તમારા પર્સમાં હંમેશા હોય છે?
પર્સમાં હંમેશા હોય છે કોમ્બ.
અચ્છા, કાંસકો તમે હંમેશા જોડે લઈને જ ફરો છો?
હા, હોય જ છે મારા પર્સમાં જનરલી.
રાખો છો? ક્યારે ભૂલી ગયા એવું થયું?
યા, ના, I don't know, ના, મોસ્ટલી નહીં.
ઓકે, બીજો ક્વેશ્ચન છે કે કોઈ એવો શબ્દ જે મહિલાઓ અવારનવાર યુઝ કરતી હોય?
મહિલાઓ અવારનવાર યુઝ કરતી હોય, I don't know, મને એવું કંઈ <laughs> ધ્યાનમાં નથી આવતું, પણ મહિલાઓ અવારનવાર યુઝ કરતી એવું કંઈ સ્પેસિફિક.
મને એક જણ સાંભળવા મળ્યું હતું એક જણા જોડેથી કે એકચ્યુઅલી તમે બહુ જ વાપરો છો, કે એકચ્યુઅલી આવું હતું ને એટલે મારે મોડું થયું તમને.
સો એ ખાલી મહિલાઓ માટે નથી, એ દરેક વ્યક્તિનું પોતાનું અલગ તકિયા કલામ હોઈ શકે. સો એવું બધાનું અલગ અલગ હોય છે. સો તમે ફિમેલ સ્પેસિફિક એવું ના રાખી શકો.
ઓકે, કોઈ નથી. ઓકે, ત્રીજો છે કે સૌથી વધુ ખર્ચો તમે કઈ વસ્તુ પાછળ કરો છો?
Having experiences in life, different different experiences. એટલે એક્સપિરિયન્સીસથી તમે કોઈ જગ્યાએ ફરવા ગયા તો ત્યાં તમે અલગ અલગ કલ્ચરના વસ્તુઓના અનુભવ લીધા, એ એક વસ્તુ છે. કે પછી કોઈ સરસ મજાનું નાટક આવ્યું છે જેની ટિકિટ બહુ મોંઘી છે, વિશ્વનું શ્રેષ્ઠ છે, જે તમારા શહેરમાં કે તમારી આસપાસમાં આવી રહ્યું છે. So I would spend more on those things than going for a shopping or એવું કંઈક.
બીજો છે કે એવું કોઈ વાક્ય જે ફક્ત મહિલાઓ જ બોલતી હોય, ક્યારે એવું સાંભળ્યું હોય કે હા ભાઈ, આ તો બધું લેડીઝ જ બોલે હો, તમારા જેવું જ છે, એવું કંઈક?
I don't know, પણ મને એવું લાગે છે કે મમ્મીવાળી જેટલી વાતો છે ને, એ બધું ફિમેલ્સના ભાગે જ આવે છે. અને હું ઘણીવાર મારી કલીગ સાથે હું ડિસ્કસ પણ કરતી હોઉં છું કે તમે મમ્મી બનવાનો એક ક્રેશ કોર્સ હોય છે કે when you become a mother, અમુક અમુક વસ્તુ અને અમુક અમુક વાક્યો તમારી ડિક્શનરીમાં એડ થઈ જાય અને એ તમે યુઝ કરો.
હવે એક છેલ્લો ક્વેશ્ચન છે કે એવી કઈ વસ્તુઓ છે જે મહિલાઓ વગર પૂરી નથી થવાની? જેમ કે શાકમાં આપણે મીઠું નાખીએ નહીં ને તો શાકની કોઈ મજા નથી. એવી કઈ વસ્તુ છે જે મહિલાઓ વગર કે ભાઈ ના હો, એમાં ના મેળ પડે?
મને એવું લાગે છે કે આખી જીવ સૃષ્ટિ છે ને, એ મહિલાઓ વગર અધૂરી છે, because if there are no females, there are no નવું સર્જન નથી શક્ય. એટલે જે સર્જન શક્ય છે એ સ્ત્રી થકી શક્ય છે. સો યા, દુનિયા શક્ય નથી.
ખૂબ જ સાચી વાત કીધી એમણે. Thank you so much અમારી સાથે જોડાવા માટે અને ખૂબ જ મજા આવી તમારી સાથે વાત કરીને, કંઈક નવું જાણવા પણ મળ્યું અને બધાને પણ ખબર પડી કે અમને વ્હીકલ ચલાવતા આવડે છે.
Thank you, Pooja.
તો આવી જ રીતે ફરી મળીશું તમને આ જ પ્લેટફોર્મ ઉપર એક નવા મહેમાન સાથે. નમસ્કાર.